નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 2 ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. અત્યારે ચક્રવાતી તોફાન તમે ગુજરાત રાજ્ય ઉપર જોઈ રહ્યા છો. કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે, સતત ધીમી ધારે વરસાદ ગુજરાત રાજ્યમાં ગત રાત્રિથી પડી રહ્યો છે. એવામાં મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી છે કે એક સિસ્ટમ અરબ સાગરની અંદર અને સૌરાષ્ટ્ર ઝોનની નજીક આ સિસ્ટમ જે બની છે એ સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી ચાલશે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ગુજરાત રાજ્ય ઉપર જે બતાવવામાં આવી રહી છે એ વરસાદનું જોર ગુજરાત રાજ્ય ઉપર કેટલા દિવસ સુધી ચાલશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને મિત્રો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિને કારણે વરસાદનું જે જોર છે એ વધ્યું છે. સતત 2 દિવસ માટે વરસાદ છે ગુજરાત રાજ્યમાં ફરી વખત જોવા મળી રહ્યો છે, જેમાં 2 અને 3 ઓક્ટોબરના રોજ જે ચક્રવાતી તોફાન છે એ સર્જાતું જોવા મળી રહ્યું છે અને આ ચક્રવાતી તોફાન વચ્ચે અરબ સાગરના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર, જેમાં દ્વારકાથી લઈ અને પોરબંદર, જુનાગઢથી જામનગર, સલાયાથી દ્વારકા, આ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદની એક નવી સિસ્ટમ છે જોવા મળી રહી છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર તો જોવા મળી જ છે, પરંતુ વાતાવરણની અસર જે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓથી અરબ સાગરના દરિયાકાંઠાના જિલ્લાઓ વચ્ચે જોવા મળી છે એમાં પણ વરસાદનું જોર હજી પણ વધશે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ આગાહી ભાગરૂપે ગુજરાતમાં દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે ભેજવાળું પ્રમાણ છે એમાં મિત્રો પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાને લઈને પણ આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તો કયા જિલ્લાઓની અંદર વાતાવરણ હજી પણ બદલાશે, વાતાવરણની અસર કેટલા દિવસ સુધી ચાલશે, વરસાદની સ્થિતિ શું દર્શાવવામાં આવી છે, કેટલા દિવસ સુધી હજી પણ વરસાદ છે એ ગુજરાત રાજ્ય ઉપર સહન કરવો પડશે, ખેડૂતોએ કેટલા દિવસ સુધી છે વરસાદની સ્થિતિ છે એ અસર કરી શકે છે, આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો આજના વિડીયોની અંદર શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાની સ્થિતિ છે એ સતત બદલાતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ છે એ વધ્યું છે, કારણ કે એક ચક્રવાતી તોફાન અરબ સાગરના દરિયાની અંદર જોવા મળી રહ્યું છે. હવે આ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે છે એના કારણે ચક્રવાતી તોફાન સર્જાણું અને આ ચક્રવાતી તોફાનમાં વરસાદની સ્થિતિ છે એ કન્ટિન્યુ 2 દિવસ સુધી જોવા મળી છે, જેમાં 2 અને 3 ઓક્ટોબર ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર તો રેડ એલર્ટ સુધીની આગાહી દર્શાવવામાં આવી છે. હવે કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ દરેક આગાહી તમને આજે જણાવીએ. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે અરબ સાગરના દરિયાની અંદર કચ્છ તરફથી આવી છે. કચ્છ જિલ્લાની અંદર જે વરસાદ પડ્યો હતો અને ત્યાંથી મિત્રો જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ અરબ સાગરની અંદરથી ઓમાન તરફ જતી હતી, પરંતુ આ સિસ્ટમની અંદર યુટર્ન થવાના કારણે ફરી વખત સિસ્ટમ ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન સુધી પહોંચી. હવે સૌરાષ્ટ્રના ઝોન સુધી જે સિસ્ટમ પહોંચે છે એમાં વરસાદનું જે જોર છે એ બંગાળની ખાડીની અંદર જે અસર થાય છે એના કારણે વધારે પડતું જોવા મળતું હોય છે. તો આ જ વરસાદની આગાહી ફરી વખત બંગાળની ખાડીમાંથી અરબ સાગરના દરિયાકાંઠા સુધી પહોંચી અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધ્યું અને વાતાવરણની અસર છે ગુજરાત તરફ ફરી વખત વધારે પડતી જોવા મળી. એટલે આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર સતત 24 કલાકથી વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. હવે વાતાવરણની અસર ગુજરાત ઉપર ભેજવા પ્રમાણને કારણે થઈ છે, તો વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર 24 કલાક માટે સતત વરસાદ છે જોવા મળી રહ્યો છે. જેમાં સમગ્ર ગુજરાત રાજ્યની વાત આપણે કરીશું અત્યારે, કારણ કે ભારત દેશની અંદર માત્ર ગુજરાત રાજ્યમાં ચોમાસું સક્રિય થયું એવું નથી. બંગાળની ખાડીની અંદર પણ અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. ભેજના પ્રમાણના કારણે અસર છે એ ગુજરાત ઉપર વધારે થતી જોવા મળી રહી છે. તો આ એક નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ આ અંગેની છે એ આગાહી કરી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત આ રીતના દર્શાવવામાં આવી છે. હવે ચોમાસું સક્રિય થયું એટલે વાતાવરણની અસર છે એ પણ બદલી. ગુજરાત ઉપર વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ છે એ પણ વધારે પડતું જોવા મળ્યું. હવે આ જે વરસાદની આગાહી બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમના કારણે થઈ છે, એવું નથી કે બંગાળની ખાડીની અંદર જ વરસાદ છે એ જોવા મળ્યો છે, પરંતુ અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ વધારે જોવા મળી રહ્યું છે. હવે આ વરસાદની સ્થિતિ મિત્રો કન્ટિન્યુ ગુજરાત રાજ્ય ઉપર તમે જોઈ શકો છો, ઘેરાવો જે છે એ સતત વધારે જોવા મળી રહ્યો છે. આ ઘેરાવો ગુજરાતને અસર પહોંચાડશે, કારણ કે જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હતી એ સિસ્ટમની અસર અત્યારે હજી ગુજરાત ઉપર જોવા મળી રહી છે. અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પડે છે એનું કારણ એવું છે કે મિત્રો ગુજરાત તરફથી વિદાય છે ચોમાસાની હતી, પરંતુ હજી પણ ચોમાસું છે ગુજરાતમાંથી વિદાય લઈ ચૂક્યું નથી. વાતાવરણની અસર છે ગુજરાત ઉપર ફરી વખત દર્શાવવામાં આવી રહી છે, જેને ભાગરૂપે હજી પણ ગુજરાતમાં 2 દિવસ માટે 4 અને 5 તારીખો, 4 અને 5 ઓક્ટોબર સુધી વરસાદ છે જોવા મળશે. આ વરસાદની આગાહી મિત્રો અંબાલાલ પટેલે જાહેર કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ નવી માહિતી આપી છે. પરેશભાઈ ગોસ્વામીના મત મુજબ ગુજરાતમાં 24 કલાક પછી વરસાદ છે એ એક્ટિવ થશે અને 24 કલાક પછી વરસાદની સિસ્ટમ છે સક્રિય થશે, જેમાં 5 અને 6 ઓક્ટોબરના રોજ ભારેથી અતિભારે પવનો સાથે વરસાદ ભૂકા બોલાવશે અને અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ છે એ પણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આ વરસાદની સ્થિતિ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. હવે અંબાલાલ પટેલની જે માહિતી છે એ અને પરેશભાઈ ગોસ્વામીની માહિતી વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર હજી પણ 2 દિવસ સતત વરસાદ છે એ ભૂકા બોલાવશે, જેમાં આજે 2 ઓક્ટોબર, આવતીકાલ 3 ઓક્ટોબર અને પછી 4 ઓક્ટોબર, તો આમ 4 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળશે.
3થી 4 દિવસ સુધી વરસાદ છે એ હજી પણ એક્ટિવ રહેશે, ચોમાસું છે એક્ટિવ રહેશે. અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ છે એ પણ વધારે જોવા મળશે. તો આમ સતત ગુજરાત ઉપર 24 કલાક માટે વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થઈ રહી છે. 2 દિવસ માટે સતત ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જાહેર કરી છે. હવે અંબાલાલ પટેલની અને પરેશભાઈ ગોસ્વામીની જે માહિતી છે એ માહિતીના ભાગરૂપે ભેજનું પ્રમાણ છે એ ગુજરાત ઉપર 24 કલાક પછી વરસાદની સ્થિતિના કારણે છે એ વધ્યું છે, કારણ કે વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. જેમાં તમને માહિતી જણાવ તો હાલ જે મિત્રો વરસાદની સિસ્ટમ બની છે એ આવતીકાલે પણ અસર પહોંચાડશે. આવતીકાલે વરસાદની સ્થિતિ છે એ દ્વારકા નજીક અરબી સમુદ્રવાળી સિસ્ટમ વધારે મજબૂત થશે, ડિપ્રેશનમાં ફેરવાશે અને જેના કારણે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, વેરાવળ, ગીર સોમનાથથી લઈ અને કચ્છના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ છે એ વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે કચ્છ તરફથી આવતી આ સિસ્ટમ છે એ હજી પણ આવતીકાલ સુધી વધારે પડતી વરસાદની અસર છે એ દર્શાવતી જોવા મળી રહી છે. અને આ જ વરસાદની આગાહી 2થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે, જેમાં ગુજરાત ઉપર વરસાદ છે એ ભૂકા બોલાવશે અને જેમાં અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ વધ્યું છે એ ભેજના પ્રમાણના કારણે બંગાળની ખાડીની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની છે. તો મિત્રો આજ બપોર પછીનું વાતાવરણ રાત્રિ સુધીની આગાહી જે છે એ તમને દર્શાવી દે તો આજ રાત્રિ બપોર પછી અને રાત્રિ સમયનું જે વાતાવરણ છે ત્યાંથી લઈ અને આવતીકાલ વહેલી સવાર સુધી ગુજરાતમાં વરસાદનું જોર કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે ખાસ કરીને તમે જોઈ શકો છો તો અરબ સાગરના ભેજનું પ્રમાણ છે એ વધારે છે. બંગાળની ખાડીની અંદર ભેજનું પ્રમાણ ઓછું છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે આજે રાત્રિના થી લઈ અને વહેલી સવાર સુધી એટલે આવતીકાલે 3 ઓક્ટોબરના વહેલી સવાર સુધી ગુજરાતમાં છે વરસાદની અસર વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી છે અને ડિપ્રેશન સુધી જે સિસ્ટમ પહોંચે છે એમાં સિસ્ટમની ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાય એમની ઘેરાવો છે એ મોટા પ્રમાણમાં હોય છે અને આ વરસાદનો ઘેરાવો પણ મોટા પ્રમાણમાં દર્શાવવામાં આવી રહ્યો છે. એટલે જ વરસાદની સ્થિતિ છે એ વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદરથી લઈ અને જામનગર છે, જુનાગઢ છે, વેરાવળ, ગીર સોમનાથ છે તેમજ કચ્છ સુધીના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ સુધીના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. જેમાં ગીર સોમનાથના દરિયાકાંઠાના વેરાવળ છે ના વિસ્તારો છે, અમરેલી છે, પોરબંદર છે, જામનગર છે, તેમજ સલાયા છે, સાથે સાથે અરવલ્લી છે, મહીસાગર છે, દ્વારકા છે, આટલા જિલ્લાઓની અંદર વધારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. સતત કન્ટિન્યુ વરસાદ પડવાને લઈને 24 કલાક માટેની એક્ટિવ થયેલી વરસાદની સ્થિતિ છે એના ભાગરૂપે ગુજરાતમાં હજી પણ આવતીકાલે વહેલી સવાર સુધી છે એ વરસાદની અસર છે એ જોવા મળશે. જેમાં બંગાળની ખાડીની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આમ સતત ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક પછી છે વરસાદની અસર દર્શાવવામાં આવી રહી છે.
અને આ વરસાદની અસરના કારણે જ ભેજનું પ્રમાણ છે એ વધ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર ભેજના પ્રમાણને કારણે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની છે. સતત 24 કલાક પછી ગુજરાતમાં વાતાવરણ છે બદલાશે અને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું હોય એટલે પાકું કહેવામાં આવ્યું હોય કે ગુજરાત ઉપર જે 3 અને 4 ઓક્ટોબરના રોજ વરસાદની જે સ્થિતિ છે એ વરસાદની સ્થિતિના કારણે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે, ભેજવાળું પ્રમાણ ખાસ કરીને જે બન્યું છે એ ભેજવાળા પ્રમાણની અંદર છે અસર દર્શાવવામાં આવી રહી છે. આમ 24 કલાક માટે સતત ગુજરાત રાજ્ય ઉપર ડિપ્રેશનની અવસ્થા છે દર્શાવવામાં આવશે અને આ ડિપ્રેશનની અવસ્થાના કારણે જ ઘેરાવો છે મજબૂત બનશે અને આ સંભાવના મિત્રો 5 ઓક્ટોબર સુધી દર્શાવવામાં આવી છે. 5 ઓક્ટોબરથી ફરી વખત વરસાદનું જોર છે વધશે અને બંગાળની ખાડીની અંદર જે ભેજ પ્રમાણવાળું છે એ ભેજના પ્રમાણના કારણે 5 ઓક્ટોબરથી વરસાદની સ્થિતિ પછી ઘટશે અને ચોમાસું છે ફરી વખત વિદાય તરફ આગળ વધશે. તો મિત્રો, આજે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.